જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
શું તકલીફ હતી બાપુ, કહેશો જરા તમને?
મારે વીસ વર્ષથી ગેસ હતો. વીસ વર્ષ, હા, ના, બે હજાર ચારથી ચાલુ થયું.
વીસ વર્ષથી ઊંધો ગેસ ચડતો, બરાબર છે? બે હજાર ચારથી. અને આ સમસ્યા માટે તમે લગભગ કેટલા ડૉક્ટર બદલાવ્યા હશે?
મેં લગભગ સાતથી આઠ ડૉક્ટર, રાજકોટ ગયો તો મોરબી, ફાઇલો એટલી પડી છે.
બરાબર બરાબર
કાર્ડિયોગ્રામ કઢાવતા એમાં કાંઈ આવતું નહીં, કે આમાં ગેસ છે, તમારે કાંઈ નથી, દવા દેતા.
બરાબર. દવા આપતા. અને ક્યાંથી આવો છો તમે?
હું મોરબી જિલ્લાનું રંગપર ગામથી, ઝાલા કૃષ્ણસિંહ અનુભા મારું નામ.
બરાબર. તો બાપુ, તમારે જે આ પ્રોબ્લેમ હતો, આપણી હોસ્પિટલની જાણ તમને એના માટે કઈ રીતે થઈ હતી?
હું મને ફેસબુકમાંથી
બરાબર. તો જે રીતે તમે સોશિયલ મીડિયા વિડીયો જોયો હતો ને જે રીતે ઊંધા ગેસમાં પેશન્ટને ફાયદો થઈ જતો, એટલો જ ફાયદો તમને થયો?
થઈ ગયો. હા હા, મને નેવું ટકા અત્યારે ફાયદો છે.
બરાબર છે.
કારણ કે મને જે પેલા ગેસ થતો, ઊંધો ગેસ, ઊંધું માથું ચડતું, ઉલટી થતી, એ બધું બંધ થઈ ગયું.
હમ બરાબર છે. અને આ પ્રોબ્લેમ માટે તમે જે છે આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર મળી, તમારું નિદાન થયું, તમારી જે પંચકર્મ સારવારથી તમને સો ટકા સંતોષ છે?
સંતોષ છે તમારો.
બરાબર છે. તો બાપુ કહો, તમને જ્યારે ગેસ ઊંધો ચડતો ત્યારે શું શું થવા માંડતું તમને?
ગેસ મને ઊંધો થતો એટલે ગભરામણ થતી, ધબકારા વધી જતા હતા અને એમ થાય કે મારે હુમલો એટેક જેવું આવે એવું, તરત દવાખાને ભાગી જતા ગાડી લઈને.
હમ હમ બરાબર. એવું કેટલી વાર ગયા હશો વીસ વર્ષમાં?
એવો તો લગભગ દસ પંદર વાર.
વીસ વર્ષમાં દસ પંદર વાર જવું પડ્યું એમ ને?
હા હા, રાતે અગિયાર વાગે કંઈક નીકળી જતા, ઊંઘમાં કંઈક ધબકારા વધી જતા એ ગેસના હિસાબે.
ઓહો, બરાબર છે.
પછી ઘી ખાવ તો ધબકારા વધી જાય, પછી ચા પીઓ તો એસિડિટી બધું થઈ જતું.
ઓહો,
બીજે ફુલાવાનું શાક આ તો એને ગેસ થઈ જતો.
બરાબર છે. કોઈ વસ્તુ ખાઈ ન શકતા એમ ને?
ના, કાંઈ ખાઈ ના.
અને એ બધી સમસ્યાઓ હતી એમાં લગભગ તમે રોજની કેટલી ગોળી ખાવી પડતી?
રોજની તો લગભગ છ સાત ગોળી, એ ગોળી ખાવ ને તો પછી વળી બેસી જાય ગેસ, વળી પાછો ઉત્પાદન થાય.
છ સાત ગોળી. હમ છ સાત ગોળી રોજની ખાવી પડતી એમ ને?
હા
તો લગભગ આશરે કેટલા કેટલા રિપોર્ટ ને બધું એન્ડોસ્કોપીના તે બધા રિપોર્ટે કરાવેલા હતા?
હા, એ દોઢ લાખ દોઢ લાખ ઉપર.
દોઢેક લાખના રિપોર્ટ કરાવી નાખ્યા એમ ને? ડૉક્ટર શું કહેતા પછી?
પછી આયુર્વેદિકની એક દવા લીધી દેશી, એ જામનગર પાસે મેઘપર ગામ છે, આમરણ જોડિયા વચ્ચે, એના પાસેથી મેં લીધી.
દેશી દવાઈ લીધી? હમ હમ હમ
લગભગ એના પાસે બે વર્ષ લીધી, એ તો એને ન મેળવ્યો
એ બે વર્ષ દેશી દવાથી પણ ફેર ન પડે, બરાબર. પછી આપણી હોસ્પિટલમાં તમે જ્યારે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર આપી, બસ્તી સારવાર થઈ, બરાબર છે. પછી જે છે તમારી આજે બે મહિના જેટલી દવા થઈ, બરાબર.
દવા થઈ. હા,
તો તમને અત્યારે કેવું ને કેટલું સારું લાગે છે?
અત્યારે સો સો ટકા.
બરાબર ને?
અને બીજાને હું કહું છું કે હાલો મારા ભેગા, મારી ગાડી છે.
બરાબર છે,
આ ભાઈને મેં લીધા, મેં હાલો, આને એવું વીસ વર્ષનું હતું, તો કીધું તું હાલો મારા ભેગો થઈ જશે મેળ.
બરાબર છે. સરસ. બધો ખોરાક વ્યવસ્થિત લઈ શકો છો?
હા, તો બધો ખોરાક લઈ શકું.
જે છ સાત ગોળી ખાતા હતા બધી બંધ થઈ ગઈ?
એ બધું બધું બંધ થઈ ગયું, બધું બંધ થઈ ગયું.
બરાબર. આપણી દવા શરૂ કર્યા પછી શરીરમાં સ્ફૂર્તિ ને પાચનમાં કેટલો?
પૂરતી બહુ નેવું સો ટકા વજન વધી ગયું અને પાચન જાજુ, કારણ કે ખોરાક બહુ લેવાય.
બરાબર. અને પાચનમાં કેવો સુધાર? હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું.
મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. પહેલાં શું ખોરાક ન લઈ શકતા?
બીજું કાંઈ ખાઈ જ ન શકતો. અત્યારે તો રોટલી ને બધું બહુ ખવાય.
બરાબર. ને પહેલાં એવું થતું ને કે જમવાનું હાલતું જ નહીં જરા, ઉલટી થઈ જશે.
જમવાનું ભાવતું ને દબાણ આવતું એવું થતું, ઉલટી થઈ જતી અને બકારી જેવું થતું, ઓટકાર તીખા આવતા શાકના નામ ગમે.
હા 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 હવે આરામથી બધું પચી જાય, પેટ એકદમ હળવું લાગે.
હવે તો કાંઈ નહીં, આરામથી એ હળવું પેટ એકદમ હળવું લાગે,
બરાબર છે. હવે તમે બાપુ તમે વીસ વર્ષથી પરેશાન હતા, લગભગ દસેક વર્ષ તો અચાનક દવા લેવા માટે ભાગવું પડ્યું હોય, પાંચ છ અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા, લાખ દોઢ લાખનો ખર્ચો કર્યો, રોજની છ સાત ગોળી ખાતા, બરાબર.
લાગુ પડતું. હા હા હા
આપણી દવા પંચકર્મ એનાથી જેટલો તમને ફાયદો થયો એટલો પહેલાં ક્યાંય થયો છે?
ના, એટલો ક્યાંય નથી. તમારી જે દવા મને લીધી ને તેદુનું બહુ સારું, સો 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 ટકા.
એટલે સો ટકા લાગુ પડી ગઈ ને? બરાબર છે. હવે બાપુ તમે એ કહો કે આપણી દવા ક્યારે તમને ગરમ પડી?
ના, ક્યાંય ગરમ નહીં,
આમ તમે બીજી દવા લીધી ગરમ બહુ પડતી ને તમને?
એ ગરમ પડતી,
બરાબર છે. એટલે હા, આપણી ગોળીમાં ક્યારે રિએક્શન દવા નથી આવી.
રિએક્શન આવી જતું બીજી ગોળી ના રિએક્શન આવી જતું, ચાંપા ચાંપા થઈ જતા.
બરાબર. પંચકર્મથી તમને કેટલું સારું લાગ્યું?
પંચકર્મમાં તો બહુ સારું હો.
હમ
પંચકર્મ પહેલી વાર કરાયું, અત્યારે કોઈ સો ટકા
જોરદાર સુધારો અને શરીરમાં સ્ફૂર્ત.
શરીરમાં ફૂર્તિ આવે.
હા, એટલે ખરેખર જે છે એ મારા જે પેશન્ટ છે કૃષ્ણસિંહજી, એના માધ્યમથી તમને ખાસ એ કહેવાનું છે કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ ત્રણ વસ્તુ એ પૂછો. સૌથી પહેલું એ પૂછો કે આ સારવારથી મને મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. બીજું એ પૂછો કે સારવારથી મને થાક, નબળાઈ કે એવું કાંઈ તો નહીં થાય ને. ત્રીજું ખાસ એ પૂછો કે સારવાર કર્યા પછી શરીરમાં કેટલી સ્ફૂર્તિ લાગશે, કેટલું શરીરમાં સુધારો દેખાશે. કારણ કે પંચકર્મ સારવાર જે આયુર્વેદના નિયમો પ્રમાણે કરવામાં આવે છે એમાં સ્ફૂર્તિ વધે છે અને સાથે સાથે જે છે એ પેશન્ટનો રોગ બહુ ઝડપથી દૂર થાય છે. જેમ કે કૃષ્ણસિંહે કીધું કે જેવું દવા પંચકર્મ કર્યું પછી દવા જલ્દી લાગુ પડવા માંડે, એવું થયું ને?
હા, લાગુ પડે. હા, આવ્યું,
બરાબર ને? તમારા જેવા બાપુ ઘણા બધા એવા પેશન્ટ હશે કે જેને ઊંધો ગેસ છે, જેને કારણે બિચારા બહુ હેરાન થતા હશે, એને તમે શું કહેવા માંગશો?
હેરાન થાય. હજી મારા ગામમાં છે, આ મને કે છે બે ત્રણ જણા, તો મેં કહી દે કે આપણે લેતા આવી.
બરાબર. અને
એ કે અમારે એસિડિટી બહુ ઉપડે અમારે છે ભાઈ.
અને
એક ભાઈ કે માથું બહુ ચડે, ઉતરતું જ નથી.
બરાબર. અને એ બધા દર્દીઓ માટે તમે આપણા માધ્યમથી શું કહેવા માંગશો અહીંયાથી?
એ બધાને હું અહીંયા લઈ આવું, કારણ કે મટી જાય, બીજા ખોટા પૈસા નાખે એના કરતાં અહીંયા સારું.
બરાબર છે.
બરોબર. અને
બીજે જે પૈસા નાખીને રિઝલ્ટ નથી આવતું.
અને વીસ વર્ષથી તમે હેરાન હતા એમ.
હા, મારે વીસ વર્ષ
આ વીસ વર્ષનો આ રોગ માત્ર બે મહિનામાં આટલો બધો ફરક પડ્યો એમ ને?
બે મહિનામાં નીકળી ગયો, બધો કબગાટ નીકળી ગયો. આ તમારી કૃપાથી વિશાલભાઈ પાંડે, તમારા શરીર એકદમ હળવું.
હમ અને અને શરીર એકદમ હળવું થઈ ગયું. બરાબર છે. બાપુ, તમારો જે આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં નાખી શકીએ?
હા હા, નાખી શક.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.